amreli જિલ્લાના અલગ અલગ ગામોની અંદર ભાજપના તત્કાલીન ઉમેદવાર સામે બોર્ડ લગાવવામાં આવેલા છે. સમ ખાઈને કહેજો, ભરત સુતરીયા ચાલે. આ બાબતે લોકોમાં ચર્ચાનો વિષય જામ્યો છે. ધારીના ખીચા અને દેવળા ગામે ભાજપના ઉમેદવાર વિરુદ્ધ બોર્ડ લાગ્યા હોવાથી amreli લોકસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર સામે ઉકળતો ચરુ હોય તેવું લાગી રહ્યું છે. બોર્ડમાં લખ્યું છે, હમ ખાઈને કહેજો, ભરત સુતરીયા હાલે, આનો બદલો ભાઈ ચાર પાસ છે, ભાજપનો ઉમેદવાર બદલો, લિખિતન અમરેલીનો અવાજ. તેવા ગામડાઓમાં બેનર્સ લાગી ગયેલા છે. રાત્રિના કોઈ ખીચા અને દેવળા ગામે બોર્ડ અને બેનર મારી ગયું છે. amreli સોશિયલ મીડિયામાં ભાજપના ઉમેદવાર સામે ટિપ્પણીઓ ચાલી રહી છે. dhari પંથકમાં બોર્ડ લાગતા amreli લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવારની સ્થિતિ સુડી વચ્ચે સોપારી જેવી થઈ ગઈ છે.
ધારીના દેવળા, ખીસા અને અનેક ગામોની અંદર આવા બોર્ડ લાગ્યા છે. ઉમેદવાર 3 ચોપડી ભણેલા હોય, બોર્ડ જ લાગે. અમરેલીની જનતા કહે છે કે ભાઈ આ ઉમેદવાર કોણ? ઉમેદવારને કોઈ ઓળખતું નથી. 3 ચોપડી ભણેલ ઉમેદવાર હોય તો ચર્ચાનો વિષય તો બનવાનો જ છે.